નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. મહાપાલિકાની ચૂંટણી સમયસર યોજાય તે માટે વિકાસ કામોની સમીક્ષા કરતા જિલ્લા પ્રભારી. કલેક્ટર અને કમિશનરને તાકીદે તમામ કામ પૂર્ણ કરવા જણાવાયું. આજે વિશ્વ ખેડૂત દિવસે કૃષિ યુનિવર્સિટી ખાતે કૃષિ કુંભના માધ્યમથી ડ્રોન ટેકનોલોજીને સંશોધનાત્મક ખેતી અંગે પ્રદર્શન યોજવામાં આવ્યું. 21 ડિસેમ્બરે વિશ્વ ધ્યાન દિવસની થઈ ઉજવણી. અક્ષર મંદિર ખાતે યોગ અને પ્રાણાયામની સાથે ધ્યાનનું મહત્વ ઉજાગર કરતી કાર્યશાળા સંપન્ન. અને વિસાવદરના બરડિયા ગામની સીમમાં સિંહણે 13 વર્ષની બાળકીને ફાડી ખાધી. વન વિભાગે પાંજરું ગોઠવ્યું. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.